નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં આજે ગુજરાતમાં અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડશે અને કેટલા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, સાથે હવામાન વિભાગ દ્વારા આ વરસાદી રાઉન્ડમાં કેવો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાતમાં ફરી એકવાર વરસાદને લઈને મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં ઓડિશાના દરિયાકાંઠે સર્જાયેલા ડીપ ડિપ્રેશનની ગુજરાત પર અસર થશે. પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરતા ગુજરાત નજીક પહોંચ્યું છે, જેને લઈને હવે રાજ્યમાં ક્યાંક ઓરેન્જ એલર્ટ તો ક્યાંક યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. નોંધનીય છે કે અગાઉના દિવસોમાં પડેલા વરસાદને કારણે રાજ્યભરમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં તારાજીના દ્રશ્યો સર્જાયા હતા. ઓડિશાના દરિયાકાંઠે સર્જાયેલા ડીપ ડિપ્રેશનની ગુજરાત પર અસર થશે. હાલની સ્થિતિએ વાત કરીએ તો આ ડિપ્રેશન પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરતા ગુજરાત નજીક પહોંચ્યું છે. આ તરફ હવે રાજ્યમાં ક્યાંક ઓરેન્જ એલર્ટ તો ક્યાંક યલો એલર્ટની આગાહી કરાઈ છે, જેમાં ખાસ કરીને પૂર્વ, મધ્ય અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે, તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓડિશાના દરિયાકાંઠે સર્જાયેલા ડિપ્રેશનને કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ છે. ડિપ્રેશનની અસરને કારણે રાજ્યમાં ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. આ તરફ હવે વહેલી સવારથી જ રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે બે દિવસ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં અતિભારે વરસાદ થઈ શકે છે, જેના પગલે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી છે, જેમાં હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. આજના રોજ હવામાન વિભાગે ભરૂચ અને સુરતમાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે. ભાવનગર, બોટાદ, આણંદ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. છેલ્લા પાછલા ચોવીસ કલાકમાં સામાન્ય વરસાદ નોંધાયો છે. સપ્ટેમ્બર મહિનામાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદ રહેશે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી જ મહારાષ્ટ્ર પર રહેલી સિસ્ટમની અસરની શરૂઆત થઈ જશે, જે બાદ લગભગ સાત સપ્ટેમ્બર સુધી વિવિધ વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. આ વરસાદી રાઉન્ડમાં પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આગામી બેથી ત્રણ દિવસ સુધી દક્ષિણ, મધ્ય, પૂર્વ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદની વધારે શક્યતાઓ છે અને કેટલાક વિસ્તારોમાં ભારે તો કોઈ સ્થળે અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ વખતના લો પ્રેશર એરિયાની વધારે અસર ગુજરાત રીજન પર થાય તેવી શક્યતાઓ છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.